રાતના એકનો સમય બન્યો અને માવલાપા ચારણને એમ થયું કે હવે આ ખોળિયું ખાલી કરીને આતમ રાજા નીકળી જાય છે. એટલે એમના હુતા હતા, પણ માથું આમ સેજ આમ નમાવી અને જે બાજુ મારી મોમાઈનો પાલક હતો ને, એને એમ થયું કે મરતા પહેલા એકવાર મારી મોમાઈના દર્શન કરી લઉં. જે પાલકમાં હવા વેતનું ફળું હતું ને, એની સામે હુતા હુતા માથું ફેરવીને આમ નજર કરી, આમ નજર કરી, મારી મનસાગરી મોમાઈની ચારણની ચાર નજર આમ ભેગી થઈને ચારણે છેલ્લા ઘડીએ એટલું બોલ્યા, બસમાં તારા નામ માથે જીવતો છેલ્લા સુવાસે મોમાઈ તું આવ્યું નહીં તો મારી મોમાઈ તું આવી ક્યારે બાપ? સાહેબ, ચારણના મોઢાની માલપાથી છેલ્લો શબ્દ પૂરો થાય અને એક બાજુ 400 ગૌનો દરિયો જે દ્વારકા, એ આરમડાના બેટની માલપાથી હાંડને લઈને મારી મોમાઈ.